દરેક મિત્રોને મારા નમસ્કાર. હું છું નૈમિષ શ્રીમાળી અને આજે આપણે આપણા વિડીયોમાં જાણીશું કે પિતૃપક્ષ કોને કહેવામાં આવે છે તથા પિતૃપક્ષની અંદર Sradh Kem karvama આવે છે, પિતૃતર્પણ કેમ કરવામાં આવે છે તથા આજે આપણે જાણીશું પિતૃકથા વિશે. કહેવામાં આવે છે કે પિતૃકથા સાંભળવાથી દરેક મનુષ્યના પિતૃઓ શાંત થાય છે અને તેમને આશીર્વાદ આપે છે. જે પિતૃઓને મોક્ષ ન મળ્યો હોય તો પિતૃકથા કરવાથી અથવા પિતૃકથા સાંભળવાથી તે પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે. જે કોઈ મનુષ્ય પિતૃકથા કરે છે અથવા તો પિતૃકથા સાંભળે છે તો તેના દરેક પ્રકારના પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. કહેવામાં આવે છે કે આ કથા સર્વપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કીધી હતી. તે જ કથાનું આજે આપણે શ્રવણ કરીશું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પિતૃકથા સાંભળવાથી દરેક મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે અને આ કથા સાંભળવાથી દરેક પ્રકારના દુઃખોમાંથી તથા પાપમાંથી પણ મુક્તિ મળે છે અને ઘરની અંદરના રહેલા દરેક પિતૃઓ શાંત થાય છે અને શાંત થઈ અને આશીર્વાદ આપે છે. તેનાથી ધન, વૈભવ, સંપત્તિ, સંતાન પ્રાપ્તિ, જેને પત્ની ન મળતી હોય તેને પત્ની મળે છે, જેને સંતાન ન થતું હોય તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. પિતૃકથા એટલી સુંદર છે કે જે સાંભળવાથી દરેક મનુષ્ય મનુષ્યની મનોકામના પરિપૂર્ણ થાય છે અને દરેક મનુષ્યના પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે અને દરેક પ્રકારના પિતૃઓ શાંત થાય છે અને શાંત થઈ અને આશીર્વાદ આપે છે. તો આ પિતૃકથાનું આપણે શ્રવણ કરીશું. તો કહેવામાં આવે છે કે એક વખત ગરુડજી પોતાના મનની અંદર જિજ્ઞાસા લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી અને કહેવા લાગ્યા છે કે હે ભગવાન, હું આ પૃથ્વી ઉપર ભ્રમણ કરતો હતો અને મેં મારા મનની અંદર જિજ્ઞાસા જાગી છે કે હે ભગવાન, આ પૃથ્વી ઉપર દરેક મનુષ્યના પિતૃઓ હોય છે તો આ પિતૃઓની પૂજા કેવી રીતે કરવામાં આવે છે, આ પિતૃઓને સંતુષ્ટ કેવી રીતે કરવામાં, આ પિતૃઓનું પિતૃતર્પણ કેવી રીતે કરવાનું હોય છે, તો તેની દરેક વિધિ મને કહો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, તમે મને ઉત્તમ એવો પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્નથી દરેક મનુષ્યનું કલ્યાણ આ પ્રશ્નમાં જ છુપાયેલું છે. કહેવામાં આવે છે કે જે ઘરના પિતૃઓ શાંત હોય છે તો તે મનુષ્ય ધન, ધાન્ય, વૈભવ અને સંપત્તિથી સમૃદ્ધ હોય છે અને સંતાનથી પણ સમૃદ્ધ હોય છે. અને કહેવામાં આવે છે કે જે ઘરના પિતૃઓ સંતુષ્ટ હોય છે તે ઘરમાં શાંતિ પણ બનેલી હોય છે અને દરેક પ્રકારની સુખ સંપત્તિ પણ ત્યાં વૈભવ પણ મળેલું હોય છે. તેથી જ કહેવાયું છે કે પિતૃકથા એ અતિ ઉત્તમ છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, આ કથાની અંદર એક ઋષિ અને અપ્સરાની કથા છે જે હું તમને કહું છું, તમે સાંભળો અને આ કથા સાંભળી અને આનો પ્રચાર પણ ગરુડજી તમે કરજો. આમ કહી ગરુડજી કહે છે કે હે પ્રભુ, તમે જે મને વાત કરી છે તે કથા સાંભળવાની જિજ્ઞાસા મારામાં વધારે જાગી છે, મને વધારે ઉત્કંઠા જાગી છે. તેથી હે પ્રભુ, કૃપયા કરી અને આ કથા મને સંભળાવો. આ કથા સાંભળી અને પૃથ્વી પર હું આ કથાનો પ્રચાર કરીશ. આમ કહી અને ગરુડજી ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કથાનું કથા કહેવાનું પ્રારંભ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, એક સમયની વાત છે કે એક રુચિ નામના ઋષિ હતા. તે સર્વપ્રથમ ઋષિ બન્યા તે પહેલાં એક રાજા હતા. એ રાજા પોતાનું રાજપાટ પરિવાર સાથે ચલાવતા હતા, પરંતુ એક વખત તેમને વૈરાગ્ય લાગતા તે રાજાએ પોતાનું રાજપાટ સર્વ છોડી અને પોતે વનની અંદર ગતા રહ્યા છે. કંદમૂળ ખાઈ અને પોતાનું જીવન ગુજારવા લાગ્યા છે તથા પોતે બ્રહ્મચર્યનું પાલન કરી લીધું છે અને લગ્ન કરવાનું પણ વિચાર્યું નથી, લગ્ન કરવાનું પણ છોડી દીધું છે અને પોતે બ્રહ્મચર્યનું પાલન કરી પૃથ્વી પર ભ્રમણ કરવા લાગ્યું છે અને ભગવાનનું સ્મરણ કરવા લાગ્યું છે. આ દરેક વસ્તુ જોતા જ તે રાજાના દરેક પિતૃઓ અસંતુષ્ટ થયા છે કે અમારો વંશજ અમારા જ વંશને નષ્ટ કરવા માટે બેઠો છે અને જો અમારો વંશ નષ્ટ થઈ જશે તો અમને કોઈ શ્રાદ્ધ કરશે નહીં, અમારું પિતૃ તર્પણ કરશે નહીં, અમને મોક્ષ મળશે નહીં. આવું મનમાં વિચાર ધારણ કરી દરેક પિતૃઓ તે રાજા પાસે મળવા માટે આવે છે. એક વખત રાજા ધ્યાનમગ્ન થઈ વનની અંદર બેઠેલા છે. ત્યાં આગળ ચાર દિવ્ય આત્મા આવે છે અને રાજાને કહે છે, હે રાજન, તમે જાગો. ત્યારે રાજા જાગ્રત અવસ્થામાં આવી અને આવેલી ચાર દિવ્ય આત્માને પ્રણામ કરે છે અને કહે છે કે હે ચાર દિવ્ય આત્મા, તમે કોણ છો? તમે અહીંયા શું ઈચ્છા રાખીને આવ્યા છો? તમારા મનમાં શું છે? તમારા મનમાં જે કંઈ હોય તે તમે મને કહો, તેનો ઉત્તર હું જરૂરથી આપીશ. આમ કહી આવેલા ચાર દિવ્ય આત્મા કહે છે કે હે રાજન, અમે તારા પિતૃગણ છીએ. હે પુત્ર, અમે તારા પૂર્વજ છીએ, પરંતુ અમે તારાથી ખૂબ જ અસંતુષ્ટ છીએ, કારણ કે તે વિવાહ કર્યા નથી અને વૈરાગ્ય ધારણ કરી અને આ પૃથ્વી પર તું ભ્રમણ કરી રહ્યો છે, પ્રજાનું પાલન કરી રહ્યો નથી. તેથી અમે ઘણા જ દુઃખી થયા છીએ. કેમ કે જો અમારો વંશ નષ્ટ થઈ જશે તો અમને પિતૃ અમે દરેક પ્રકારના પિતૃઓને મોક્ષ કોણ પ્રદાન કરશે?
અમે ને સૌને મોક્ષ કેમનો મળશે? આમ પોતે મનમાં વિચાર લાવી દરેક પિતૃગણે રાજાને દરેક વાત કરી છે, મોક્ષની વાત કરી અને રાજાને કીધું છે કે હે રાજા, તું આ વૈરાગ્ય છોડી વનમાંથી પોતે રાજપાટ ધારણ કરી અને તું એક કન્યા સાથે વિવાહ કર કે જેનાથી એક પુત્ર પ્રાપ્તિ થાય અને એ તારો પુત્ર અમારું શ્રાદ્ધ કર્મ કરે કે જેનાથી અમને મોક્ષની પ્રાપ્તિ થાય. ત્યારે રાજા કહે છે કે હે પિતૃગણ, મેં આ સંસારની દરેક મોહમાયાને છોડી દીધી છે અને વૈરાગ્ય ધારણ કર્યું છે, કારણ કે વિવાહ કરવાથી અનેક દુઃખો પ્રાપ્ત થાય છે અને આ મનુષ્ય વિવાહ કરવાથી અંત સમયમાં ઘણા જ પાપ કર્મ ભોગી ભોગી અને એને મોક્ષ પણ મળતો નથી. તેથી હે પિતૃગણ, મેં તેથી જ વિવાહ કરવાનું વિચાર્યું નથી અને આ બ્રહ્મચર્ય પાલન કરવાનું વિચાર્યું છે અને વિવાહ કરવાથી હું જ્ઞાનથી પણ વંચિત રહી જઈશ, તેથી પણ મેં વિવાહ કરવાનું વિચાર્યું નથી અને તેથી જ મેં બ્રહ્મચર્યનું પાલન કર્યું છે, તેથી જ હું વિવાહ કરવા માગતો નથી. આમ કહી રાજા દરેક પિતૃગણને અસંતુષ્ટ કરે છે. ત્યારે પિતૃગણ કહે છે કે હે રાજા, જો તું અમારું શ્રાદ્ધ કર્મ નહીં કરે, જો તું અમારા વંશને નહીં આગળ વધારે, જો તું અમારું પિતૃતર્પણ નહીં કરે, જો તારો વંશ આગળ નહીં વધે તો અમે પિતૃગણ અસંતુષ્ટ થઈશું અને અમને મોક્ષની પ્રાપ્તિ નહીં મળે. અને અમને જો મોક્ષ નહીં મળે તો તું તારી દરેક મનોકામના પૂર્ણ નહીં થાય અને તું દુઃખને ભોગવીશ અને જ્યારે તારો અંત સમય આવશે ત્યારે તને ઘણા જ કષ્ટ પ્રાપ્ત થશે અને પિતૃ અસંતુષ્ટ થવાથી તને ઘણા જ દુઃખ પ્રાપ્ત થશે. અને આમ કહી દરેક પિતૃગણ રાજાને મનાવે છે અને લગ્ન યોગ્ય કરવા માટે લગ્ન કરવા માટે યોગ્ય બનાવે છે. ત્યારે રાજા પોતે મનની અંદર વિચાર લાવી પિતૃગણને પ્રણામ કરી અને લગ્ન કરવા માટે તૈયાર થયા છે. ત્યારે રાજા કહે છે કે હે પિતૃગણ, હું તો આ જંગલની અંદર વનમાં ભટકું છું, તો અત્યારે મને કોણ કન્યા આપશે કે જેની સાથે હું લગ્ન કરીશ? આવું પોતે પિતૃગણને કહે છે. ત્યારે પિતૃગણ કહે છે કે હે રાજા, તું પોતે કોઈ પણ કન્યા સાથે લગ્ન કર અને તેનાથી જે પુત્ર પ્રાપ્ત થાય તે અમારું શ્રાદ્ધ કર્મ કરશે, પિતૃતર્પણ કરશે અને એ ખૂબ જ પ્રભાવશાળી પુત્ર હશે કે જે પ્રજાનું પણ પાલન કરશે. તો હે રાજન, તું આ વિવાહ કર. આમ કહી પિતૃ રાજાથી અસંતુષ્ટ થઈ અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા છે. રાજા પોતે મનની અંદર વિચાર લાવી અને ભ્રમણ કરતો કરતો મનમાં વિચાર લાવે છે કે મને અત્યારે કોણ કન્યા આપશે? આમ પોતે મનમાં વિચાર લાવી તે ભ્રમણ કરતો કરતો કન્યાની શોધમાં દરેક જગ્યાએ ફરતો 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 પોતે મનમાં વિચાર લાવી અને પોતે ફરે છે. કોઈ કન્યા આપવા માટે તૈયાર થતું નથી. તેથી રાજા પોતે એક નદી કિનારા પાસે આવી અને અસંતુષ્ટ થઈ અને બ્રહ્માજીનું તપ કરવા માટે બેસી જાય છે. સો વર્ષો સુધી બ્રહ્માજીનું તપ કરે છે ત્યારે બ્રહ્માજી, પરમપિતા બ્રહ્માજી ત્યાં આગળ પ્રસન્ન થાય છે અને ત્યાં આગળ રાજાને દર્શન આપે છે અને રાજાને કહે છે કે હે રાજન, તે ઘણું જ એવું મારું તપ કર્યું છે, તેનાથી હું પ્રસન્ન થયો છું. હે રાજા, તારી જે પણ મનોકામના હોય તે તું મને કહે, તારી હું દરેક મનોકામના પરિપૂર્ણ કરીશ. ત્યારે રાજા કહે છે કે હે બ્રહ્મદેવ, જો તમે મારી આ તપસ્યાથી પ્રસન્ન થયા હોય તો મને એક કન્યા પ્રદાન કરો, કારણ કે મારા પિતૃ મારા આ વર્તનથી, મારા ઋષિવેશથી ઘણા જ અસંતુષ્ટ થયા છે, મારા વૈરાગ્ય ભાવથી ઘણા અસંતુષ્ટ થયા છે. તેથી હે પ્રભુ, હે ભગવાન બ્રહ્મદેવ, મને એક કન્યાની પ્રાપ્તિ કરાવો. ત્યારે બ્રહ્મદેવ કહે છે કે હે ઋષિ, તે જે રાજપાટ પરિવાર છોડી દીધું છે, પણ તું આ પૃથ્વી પરનો પ્રજાપતિ છે, તું આ પૃથ્વી પરનો રાજા છે, તને પ્રજાપતિનું બિરુદ આપું છું. જે રીતે તારા પિતૃઓ અસંતુષ્ટ થયા છે તે જ રીતે તું તારા પિતૃને મનાવ, તારા પિતૃની ભક્તિ કર, તારા પિતૃનું પિતૃતર્પણ કર, તેનાથી પિતૃ પ્રસન્ન થશે અને તને કન્યાની પ્રાપ્તિ થશે. આમ કહી બ્રહ્મદેવ ઋષિને આશીર્વાદ આપ્યા છે. આશીર્વાદ આપી બ્રહ્મદેવ અંતર્ધ્યાન થઈ ગયા છે. બ્રહ્મદેવ અંતર્ધ્યાન થયા તે પછી રાજા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો છે કે બ્રહ્મદેવે કીધેલું હું ક્યારે કરું? એમ કરી પોતે મનમાં વિચાર લાવી એક નદી પાસે આવી નદી કિનારે ત્યાં આગળ હાથમાં જળ લઈ અને પિતૃતર્પણ કરવા માટે તૈયાર થયો છે. એ રાજા દૂધ, કુશા, કાળા તલ વગેરે વસ્તુઓ લઈ અને પિતૃતર્પણ કરે છે. પિતૃતર્પણ કરે છે ત્યારે પિતૃઓ શાંત થાય છે. તે પછી રાજા નદી પાસે બેસી પિતૃઓનું તપ કરે છે, એટલે કે પિતૃઓની સ્તુતિ કરી છે.
આ સ્તુતિ કરવાથી પિતૃઓ શાંત થયા છે. પિતૃ શાંત થયા તે પછી એક દિવ્ય પ્રકાશ પ્રજ્વલિત થયો કે જેનાથી આખું બ્રહ્માંડ પ્રજ્વલિત થઈ ગયું છે અને એ દિવ્ય પ્રકાશમાંથી ચાર દિવ્ય આત્માઓ ત્યાં નદી કિનારા પાસે આવી છે. નદી કિનારા પાસે આવી રાજાએ આંખો ખોલી છે. રાજા જુએ છે તો રાજાએ જે કંઈ પિતૃતર્પણ વખતે અર્પણ કર્યું હતું તે ધારણ કરી અને ચાર દિવ્ય આત્માઓ આવી હતી. તે વખતે રાજા દરેકને નમન કર્યા છે, પ્રણામ કર્યા છે અને રાજા કહે છે કે હે પિતૃગણ, મારું જે કંઈ ભૂલ થઈ હોય ભગવાન, હું તમને ક્ષમા ક્ષમા પ્રાર્થી છું, તો મને ક્ષમા કરો. બ્રહ્મદેવના કહેવા પ્રમાણે હું તમારું મેં પૂજન કર્યું છે, તપ કર્યું છે, તો હે મારા સર્વ પિતૃગણ, તમે સંતુષ્ટ થાવ અને મને આશીર્વાદ આપો. બ્રહ્મદેવે મને આ પૃથ્વીનો પ્રજાપતિ કીધો છે, તેથી હે પિતૃગણ, મને એક કન્યાની પ્રાપ્તિ કરાવો કે જેનાથી હું લગ્ન કરું અને લગ્ન કરી અને એક પુત્રની પ્રાપ્તિ કરું. આમ કરી પિતૃગણને પ્રણામ કર્યા છે. પિતૃગણ સંતુષ્ટ થયા છે. સંતુષ્ટ થઈ પિતૃગણ કહે છે કે હે રાજન, હે પુત્ર, તે અમારું તપ કર્યું છે, અમને પિતૃતર્પણ કર્યું છે, તેથી અમે સંતુષ્ટ થયા છે અને આ જ નદી કિનારે તને એક કન્યાની પ્રાપ્તિ થશે એવો અમે આશીર્વાદ આપીએ છીએ. આમ કહી આશીર્વાદ આપી દરેક પિતૃગણ ત્યાંથી અંતર્ધ્યાન થયા. તે પછી તેમનું વચન સત્ય થયું છે અને ત્યાંથી નદીમાંથી એક અપ્સરા પ્રગટ થઈ, જે મનને મોહિત કરવાવાળી પ્રમોલચા નામની એક અપ્સરા છે, જેની સાથે એક કન્યા છે. તે કન્યા પણ મનને મોહિત કરવાવાળી, મનને પ્રેમ કરવાવાળી માનિની નામની એક કન્યા લઈને પ્રમોલચા નામની અપ્સરા ત્યાં રાજા પાસે આવી છે અને કહે છે કે હે શ્રેષ્ઠ રાજા, તમને જેમ બ્રહ્મદેવે કીધું છે, તમને જેમ પિતૃદેવે કીધું છે તે પ્રમાણે હું અહીંયા આવી છું. આ માનિની નામની કન્યા મને વરુણદેવના પુત્ર પુષ્કર દ્વારા પ્રાપ્ત થઈ છે, જેની સાથે તમે વિવાહ કરો અને આની સાથે વિવાહ કરવાથી તમને એક પુત્ર પ્રાપ્ત થશે, જેનું નામ મનુ હશે અને તે આ પૃથ્વી પર રાજપાટ કરી તમારા પિતૃઓને મોક્ષ અપાવશે. આમ કહી અપ્સરાએ માનિનીને રાજાને અર્પણ કરી છે.
રાજાએ તેની સાથે વિવાહ રચાયા છે. વિવાહ કરવાથી તેમને એક પુત્ર પ્રાપ્તિ થઈ. તેનું નામ મનુ એવું પાડવામાં આવ્યું. તે રાજા આ પૃથ્વી પર રાજપાટ કરી રહ્યા હતા. તેમણે દરેક પિતૃઓને મોક્ષ અપાવ્યો છે. આ રીતે રાજાએ એક કન્યાની પણ પ્રાપ્તિ કરી છે. તેથી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહે છે કે હે ગરુડજી, પિતૃઓની પૂજા કરવાથી, પિતૃ તર્પણ કરવાથી કન્યાની પણ પ્રાપ્તિ થાય છે અને પુત્રની પણ પ્રાપ્તિ થાય છે. હવે તમે વિશેષ શું જાણવા માગો છો? ત્યારે ગરુડજી કહે છે કે હે પ્રભુ, પિતૃ પૂજા કેવી રીતે કરવામાં આવે છે, પિતૃ તર્પણ કેવી રીતે કરવામાં આવે છે તથા શ્રાદ્ધ પક્ષ કોને કહેવામાં આવે છે અને શ્રાદ્ધ પક્ષ ક્યારે કરવામાં આવે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, શ્રાદ્ધ કર્મ એટલે કે ભાદરવા સુદ પૂર્ણિમાથી ભાદરવા વદ અમાવસ્યા સુધીનો જે સમય છે એ પિતૃપક્ષ કહેવામાં આવે છે. તે સમયે પિતૃઓને તર્પણ કરવાથી પિતૃઓ શાંત થાય છે, તેમને મોક્ષ મળે છે અને સારા આશીર્વાદ આપે છે. પિતૃતર્પણ હાથની અંદર જળ લઈ દૂધ, કુશા અને કાળા તલ દ્વારા પિતૃતર્પણ કરવામાં આવે છે. પિતૃઓને પિતૃસ્વધા આ મંત્રનો ઉચ્ચાર કરવામાં આવે છે, કારણ કે સ્વધા એ પિતૃઓ માટે છે, સ્વાહા એ દેવો માટે છે. પિતૃતર્પણ કરી અને પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ પણ થાય છે. પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થતાં પિતૃઓ સંતુષ્ટ થાય છે, આશીર્વાદ આપે છે, જેનાથી ધન, વૈભવ, યશ, કીર્તિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તે પછી ગંગાજીમાં અને ગયાજીમાં શ્રાદ્ધ કર્મ કરવાથી, પિતૃતર્પણ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃતર્પણ કરતી વખતે ભગવાન વિષ્ણુની, માતા લક્ષ્મીની તથા ભગવાન શિવની પૂજા કરવાથી પણ પિતૃઓ સંતુષ્ટ થાય છે. કહેવામાં આવ્યું છે કે પીપળાના ઝાડની નીચે દીવો કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તુલસીના ક્યારા આગળ શ્રાદ્ધ કર્મ કરવાથી પણ પિતૃઓ સંતુષ્ટ થાય છે. કહેવાય છે કે શ્રાદ્ધ કર્મ કરતી વખતે ભોજન બનાવવું, તેમાં દૂધપાક, ખીર, પૂરી, સબ્જી અથવા માલપુડા, ભાત, દાળ વગેરે પૌષ્ટિક આહાર બનાવવો, જેની થાળી તૈયાર કરવી. તે કર્યા પછી પિતૃનું તર્પણ કરવું. પિતૃ તર્પણ કર્યા પછી કાગવાસ કરવાનો છે. કાગવાસ કેમ કરવાનો?
તો કાગવાસ કરવાથી પિતૃઓ શાંત થાય છે. કહેવામાં આવ્યું છે કે જે કાગડાઓ છે તે પિતૃઓના દૂત છે, તેથી કાગવાસ કરવાથી પિતૃઓ શાંત થાય છે. તે પછી પાંચ પાંચ લોકોને ભોજન કરાવવાનું છે. સર્વપ્રથમ તો કાગડાઓને, બીજું ગાયને, ત્રીજું શ્વાન એટલે કે કૂતરાઓને, ચોથું દેવોને અને પાંચમું પિતૃગણને. તે પછી બ્રાહ્મણોને પણ ભોજન કરાવવાનું છે. બ્રાહ્મણોને દાન, દક્ષિણા, વસ્ત્રનું દાન કરવાનું છે, અન્નનું દાન કરવાનું છે, જેનાથી પણ પિતૃઓ શાંત થાય છે. પિતૃઓનું શ્રાદ્ધ કર્મ એટલે કે પૂર્ણિમાથી અમાવસ્યા દરમિયાન જે તિથિએ જે પિતૃનું શ્રાદ્ધ આવતું હોય તે તિથિએ પિતૃઓનું શ્રાદ્ધ કરવાનું છે. શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે તથા આશીર્વાદ આપે છે. પિતૃ શ્રાદ્ધ કરતી વખતે ધોતી પહેરવી અવશ્ય છે, જનોઈ ધારણ કરવી અવશ્ય છે. તે પછી પિતૃ શ્રાદ્ધ કર્મ કરવાનું છે. શ્રાદ્ધ કર્મ કર્યા કરી અને કાગવાસ કરવાનું, ગાયને, શ્વાનને, દેવોને અને પિતૃઓને જમાડવાના છે. તે પછી બ્રાહ્મણોને પણ જમાડવાના છે. આ જ રીતે શ્રાદ્ધ કર્મ કરવાનું છે. જે કોઈ મનુષ્ય આ પૃથ્વી ઉપર શ્રાદ્ધ કર્મ કરે છે, પિતૃઓની પૂજા કરે છે, પિતૃકથા કરે છે, પિતૃકથા વાંચે છે, તે મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તે મનુષ્યના પિતૃઓ શાંત થાય છે અને આશીર્વાદ આપે છે, જેનાથી ધન, વૈભવ, યશ, કીર્તિ અને સંતાનની પણ પ્રાપ્તિ થાય છે. દરેક મિત્રોને મારા નમસ્તે. અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો. કારણ કે આ જેવો વીડિયો બનાવું છું તે વીડિયો તમને લોકોને ગમે એ જ રીતે આ વિડીયોને આગળ વધારજો. કારણ કે જેટલા આગળ વધશે તેટલા જ હું આવા નવા નવા વીડિયો બનાવતો રહીશ, તમારા સુધી પહોંચાડતો રહીશ. અને તમને પણ જો કંઈ વધારે જાણવાની ઉત્કંઠા હોય અથવા તો વધારે જાણવાની જિજ્ઞાસા હોય તો કમેન્ટમાં તમે લખી શકો છો, તો એ પ્રમાણેના હું વીડિયો બનાવી અને મૂકી શકું છું. તેથી તમે પણ દરેક મિત્રો મને જણાવો, તે પ્રમાણે હું વીડિયો બનાવીશ અને આપ સુધી પહોંચાડીશ. દરેક મિત્રોને મારા નમસ્તે. મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુને વધુ આગળ વધારજો. નમસ્તે.